બાળ દોસ્તો હવે આપણે પાઠને સમજીએ નવા વર્ષના સંકલ્પો આજથી આખું વર્ષ વહેલા ઊઠવું છે હવેથી નિયમિત નોંધપોથી રાખવી આજ પછી કસરત ન કરી હોય તે દિવસે જમવું નહીં કદી ચા ન પીવી હંમેશા દોઢ કલાક કાંતવું ત્રણ કલાક વાંચવું વાંચવું ને વાંચવું જ રોજ ગીતાનો એક એક શ્લોક પાયે પાયનો વ્યવસ્થિત હિસાબ આખા સમાજમાં જે દિવસે આ મંત્રોનું મનોમન ઉચ્ચારણ શરૂ થઈ જાય ત્યારે સમજવું કે તે દિવસે બેસતું વર્ષ છે જેમ શરદ પૂનમની ચાંદનીનું વાતાવરણ કવિઓને ગાંડા બનાવે છે તેમ બેસતા વર્ષના દિવસની હવા પણ સામાન્ય જનોના મનમાં કંઈક નવો ચમકારો લાવી દે છે આપણને એકદમ બુદ્ધ મહાવીર વિવેકાનંદ કે નેપોલિયન થવાની હોશ થઈ આવે છે જીવનના વર્ષો એમ નિરર્થક સરી જતા લાગે છે અને એકદમ કંઈ કરી નાખવું કંઈક તો કરી જ નાખવું એમ થઈ આવે છે દિવાળીનો ઉત્સાહ ઘણાને માટે વીર રસમાં પલટાઈ જાય છે એમની આંખમાં ચમક આવે છે અને કોઈ ધન્ય પળે એ આત્મસુધારણા માટે સંકલ્પ કરી નાખે છે આજથી રોજ આ કરવું હવેથી કદી આ ન કરવું પણ આ સંકલ્પોની મજા જ એ છે કે એ કરતાં જેટલી મજા આવે એટલી પાળતા નથી આવતી દાખલા તરીકે મને જ એક બેસતા વર્ષે કોઈએ સલાહ આપી કે મારે આત્મસુધારણા માટે કંઈ ઉચ્ચ સંકલ્પ કરવો વહેલા વહેલા ઉઠવાનું ઠરાવીને જો હું રોજ સાતને બદલે પાંચ વાગે ઉઠું તો વર્ષે મારા સાતસો વીસ કલાક બચે ને પચાસ વર્ષ ઉઠવાનું બચે ને પચાસ વર્ષની જિંદગીમાં છત્રીસ હજાર કલાક બચે એટલે રોજ ફક્ત બે કલાક વહેલા ઉઠવાથી મારી જિંદગીમાં લગભગ ચાર વર્ષ જેટલો મબલખ વધારો થાય આ વિચારથી ભોળવાઈને મેં તો સંકલ્પ કરી નાખ્યો કે બસ કોઈ દિવસ પરોડના પાંચથી મોડા ઉઠવું નહીં બેસતા વર્ષને દિવસે તો જાણે પાંચ વાગે ઉઠાયું પણ એ દિવસના થાકને લીધે બીજની સવારે તો સાડા સાતે જ ઉઠ્યો પછી પાંચમ સુધી તો જાણે દિવાળી જ કહેવાય એટલે મોડા ઉઠવામાં વાંધો નહીં છઠને દિવસે પાંચ વાગે જ ઉઠવું હતું પણ બન્યું એવું કે બીજે દિવસે પાંચ વાગે ઉઠવાનું છે એ વિચારથી પાંચમની રાત્રે મને એટલી બધી ચિંતા થઈ કે રાતના દોઢ વાગ્યા સુધી ઊંઘ જ ન આવી આથી છઠની સવારે પણ આઠ વાગે ઉઠાયું છતાં સાતમે દિવસે તો સંકલ્પ તાજો કરીને એલાર્મ ગોઠવ્યું એ ખરું પણ બીજે દિવસે સાડા આઠે જ ખબર પડી કે કાંટો ખોટો ગોઠવાયો પર ચીને દિવસે એલામ ગોઠવતા ધ્યાન રાખ્યું તો વળી ઘડિયાળ બગડી ગયું અને વહેલા ન ઉઠાયું કાર્તિકી પૂર્ણિમા સુધી ઘડિયાળનું સમારકામ ચાલ્યું વદ પડવાની રાત્રે ગોઠવ્યું પણ ચાવી આપવાનું ભૂલી જવાથી રાત્રે 2:30 વાગે ઘડિયાળ જ બંધ પડી ગયું આમ અનેક મુશ્કેલીઓ વટાવતા વટાવતા વદ સાતમે 5 વાગે બરાબર એલામ વાગ્યો એટલે સાડા પાંચે ઉઠ્યો તો ખરો પણ પછી વિચાર આવ્યો કે ઉઠ્યા પછી દસ મિનિટ રહીને સૂઈ જવામાં વાંધો નહીં એમ કરવાથી કંઈ સંકલ્પનો ભંગ થતો નથી પાંચ વાગે ઉઠીને પાછા સૂઈ જઈએ તો પાંચ વાગે ઉઠ્યા તો કહેવાયે જ ને થોડા દિવસ આ પ્રમાણે કર્યા પછી એકવાર સવારે પાંચ વાગે સૂતા સુતા જ વિચાર આવ્યો કે હે જીવ આટલી બધી ઉપાધિ શાને ચાર વર્ષ વધુ જીવવાને માટે જ ને જીવનનો એવો મોહશો સંતો મહાત્માઓ તો જીવનની માયા મૂકવાનું કહી ગયા છે ત્યારે હું તો વહેલો ઉઠીને એ માયા વધારી રહ્યો છું આવો મોહ શું કામ રાખવો મારી આત્મસુધારણા તો આમ ફિલસૂફીને પંથે ચડી ગઈ એટલે પેલો વહેલા ઉઠવાનો સંકલ્પ પણ શબ્દરચના હરિફાઈના અર્ધા ભરાયેલા વ્યૂહ જેવો એમને એમ પડી રહ્યો બેસતા વર્ષને દિવસે ઉત્સાહમાં આવી જઈને કરેલા મોટા ભાગના સંકલ્પોની આજ ગતિ થાય છે એક જણે દિવાળીની રાતથી જ ચા છોડી દીધેલી એમનો સંકલ્પ જીવેલો પણ ખરો એક અઠવાડિયું બે અઠવાડિયા ત્રણ અઠવાડિયા એમણે ચા ન પીધી તે ન જ પીધી માતાનો પ્રેમ પિતાની આજ્ઞા ભગીનીના આંસુ पत्नी धमकी मित्रों मश्क चानी जाहिर खबरो कोई चढ़ावी न एमना ए संयम नो महिमा दिशा दिशा मा गाजी स्वर्ग रो पण एना तरंग पहुंचा ने इंद्रनु आसन पण डोली उठ्यो परंतु थोड़ाक अठवाडिया पी जारे ए भाई कोक मांदगी नी माया में मा लपटाया वक्ते एमने थोड़ा उपवास पड़ा त्यारे એક ધન્યક્ષણે એમને જ્ઞાન થયું કે ચા પીવાથી ઉપવાસમાં રાહત રહે છે એટલે એમણે હળવે રહીને ચા પીવા માંડી એ પછી તો બે ચાર મહિને માંદગી ગઈ તોય ચા તો રહી જ પડી અને હવે તો એ સાદા થઈ ગયા પછી પણ રોજના સાત પ્યાલા ચા પીએ છે આમ એમની માંદગીને બહાને એમનો સંકલ્પ સ્વર્ગે સિધાવ્યો અને ફરી કદી એણે પુનર્જન્મ ન લીધો ચા છોડવા જેવો જ બીજો એક લોકપ્રિય સંકલ્પ છે સિગારેટ છોડવાનો ઘણું ખરું અરસિક પત્નીઓના અને દુષ્ટ ડોક્ટરોના આગ્રહથી જ આ સંકલ્પ કરવો પડે છે પણ અમર પટો તો ભાઈ કોણ લખાવીને લાવ્યો છે સિગારેટના ધુમાડાની જેમ આવા સંકલ્પને પણ વેરાઈ જતા વાર નથી લાગતી કેટલાકને વળી દરેક કામમાં નિયમિત થઈ જવાની ધૂન વળગે છે પણ એ કેટલા દિવસ જ્યાં સૂરજ જેવો સુરજ પણ વરસમાં અમુક મહિના રોજ થોડી થોડી સેકન્ડો મોડો ઉગે છે અને પછી પાછો અમુક મહિના આઈસ્ક્રીમ પાર્ટીમાં આવી પહોંચતા મિત્રોની જેમ રોજ થોડી થોડી સેકન્ડ વહેલો ઉગે છે ત્યાં નિયમિત થવાની મહેચ્છા રાખનાર પામર માનવી તે વળી કોણ હા કેટલાક મહાપુરુષો નિયમિત બની શક્યા છે ખરા પણ એ લોકો નિયમિત છે એટલે મહાપુરુષ નથી થયા પણ મહાપુરુષ છે એટલે નિયમિત થઈ શક્યા છે એક દિવસે ક્રોધને જીતવાનો સંકલ્પ કરેલો ખરતા પીડાય એવા સ્વભાવના હતા પણ બેસતા વર્ષ ને બીજે દિવસે સવારે તો આ સંકલ્પના સંતોષમાં મલકાતા મુખે એમણે પત્નીને બૂમ મારી અરે સાંભળે છે કે શું છે હવે અહીં આવતો ખરી પણ શું છે લ્યો કહો શું કામ છે જો ગઈકાલ થી મેં નક્કી કર્યું છે કે કદી કોઈના શબ્દોથી અકળાવું નહીં હોય દુનિયા છે ઠીક તને મારો આ સંકલ્પ ન ગમ્યો ગમ્યો પણ પાડો ત્યારે ખરા શું કહ્યું પાળો ત્યારે ખરાય એટલે શું મારામાં એટલો નિયમ પાળવાની પણ તાકાત નથી હશે જોઈશું ને એટલે તું તારા મનમાં હું હું તે તે અરે તમે કરેલો સંકલ્પ આમ નવા વર્ષના સંકલ્પો એટલે વહેલી પરોડનું ઝાકળ બે ઘડી સંતોષ આપી પાછું ઉડી જવાનું વૈશાખની બપોરે જેમ વંટોળ્યા जागी जागी ने पाछा જાય છે अथवा तो શિયાળાની સવારે જગતના કોક અગમ્ય ખૂણેથી એકાદ શરદીનું મોજું આવી આપણો કબજો લઈ લે છે અને દિવસભર રડાવી રડાવીને અંતે આવ્યું હતું એમ અનંતમાં ચાલ્યું જાય છે કે પછી ઉસ્તાદના જલસામાં કોઈ સંગીત બરાબર જામ્યું હોય ત્યારે ઊંઘનું એકાદ ઝોકું આપણને પાવન કરીને તબલાની પાછી એક જબરદસ્ત થાપે આપણને ચમકાવીને ભાગી જાય છે એમ આત્મસુધારણાના ઉત્સાહનું મોજું પણ દર બેસતા વર્ષે આવે છે અને આવીને પાછું ઉડી જાય છે વર્ષની આરંભે હોય છે એટલા ગીતા ભક્તો બીજા અગિયારે મહિનામાં નથી હોતા બેસતા વર્ષને બીજે અઠવાડિયે હોય છે એટલા સંયમીજનો બાકીના વર્ષભરમાં ક્યારેય જણાતા નથી તે આ કારણે જ એટલે મારા ભાંગેલા સંકલ્પોનો વિચાર કરતા ક્યારેક નિરાશાની પળોમાં મને થઈ આવે છે કે હવે તો કદી બેસતા વર્ષના સંકલ્પો કરવા જ નથી પણ દુઃખ એ છે કે મારો આ સંકલ્પ પણ ટકતો નથી ફરીથી બેસતું વર્ષ આવે છે અને હું સ્વપ્ના રચવા બેસી જાઉં છું ઉત્સાહથી નવા સંકલ્પો કરી નાખું છું ક્યારેક સહેજ સુધરતો લાગું છું ક્યારેક નાગલોકમાં જઈને પૃથ્વી પરની પ્રિયતમાને ભૂલી જનાર રાજકુમારની જેમ હું અન્ય પ્રવૃત્તિની ધમાલમાં પેલા સંકલ્પો વિસરી જાઉં છું અચાનક ઝપકીને જાગી જાઉં છું ફરીથી દ્રઢ નિશ્ચય બનુ છું પણ તે પુનઃ સંકલ્પને વિસરવા માટે જ કાનમાં પેલો રોમારોલા મને કહ્યા જ કરે છે સ્વપ્નો તો જીવનના ધનુષ્યની પણછ જેવા છે ભાઈ એ પણ જ ખેંચાઈ હશે તો ક્યારેક પણ કાર્યનું તીર નિશાન ભણી ઓડશે અને મારા બધાય સંકલ્પોના રોપા ફૂલી ફાલી મહેકી ઉઠ્યા હશે એવા દિવસની કલ્પનામાં હું નહીં પાળેલા સંકલ્પોની વ્યગ્રતા વિસરી જાઉં છું